હરિભક્તો જય જગન્નાથજી, જય જગન્નાથજીના નારા સાથે રથયાત્રામાં જોડાયા હતા. ભારતીય સનાતન સંસ્કૃતિઓને દર્શાવતી વિવિધ ઝાંખીઓના રથયાત્રામાં દર્શન થયા હતા. રથયાત્રાના વિરામ સમયે હરિભક્તોને ભોજન પ્રસાદનો લાભ અપાયો હતો. શહેરભરમાં વરાછા ઇસ્કોન મંદિર, જહાંગીરપુરા ઇસ્કોન મંદિર, લંકા વિજય હનુમાન મંદિર, કતારગામ ગોડિયા બાબા મંદિર, મહિધરપુરા, પાંડેસરા અને કનકપુર સહિત સાત જગ્યાઓ પરથી અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળી હતી, જેમાં વરાછા ઇસ્કોન મંદિરેથી રથયાત્રા બપોરે મિની બજારથી પ્રારંભ થઈ કાપોદ્રા વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામ ચોક થઈ જકાતનાકા પ્રાણી સંગ્રહાલયે વિરામ લીધી હતી. બીજી તરફ જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રા બપોરે રેલવે સ્ટેશનથી શરૂ થઈ દિલ્હી ગેટથી ફાલસાવાડી સર્કલથી બ્રિજ નીચે થઈ સારા દરવાજા બ્રિજ નીચેથી ring road, textile market, માન દરવાજા, ઉધના દરવાજા બ્રિજ નીચેથી મજુરા ગેટ, અઠવા ગેટ, સરદાર બ્રિજ થઈ gujarat ગેસ સર્કલથી ચોકસીવાડી, ઋષભ ચાર રસ્તા, રાંદેર રોડ, નવયુગ કોલેજ, તાડવાડી ત્રણ રસ્તા, પાલનપુર પાટિયા, રામનગર થઈ મોરા ભાગળ, સુભાષબાગ ગાર્ડન સર્કલ, જહાંગીરપુરા ઓવરબ્રિજ નીચેના ત્રણ રસ્તા, જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી ઇસ્કોન મંદિર જહાંગીરપુરા ખાતે પૂર્ણ થઈ હતી. કતારગામ વિજય હનુમાન આશ્રમથી બપોરે જગન્નાથ યાત્રાનો પ્રારંભ થયો હતો, જે અમરોલી બ્રિજથી પસાર થઈને ગજરા સર્કલથી વિસામા સર્કલથી પરત આવીને માનસરોવર ખાતે રથયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. મહિધરપુરાના ગોડિયા બાબા મંદિરેથી રથયાત્રા બપોરે નીકળી ભૂત શેરી, મણિયા શેરી, કુંભાર શેરી, દાળી શેરી, કંસાર શેરી, વાણિયા શેરી, જદાખાડી થઈને હીરા બજાર, દેવીદાસની પીપરા શેરી, હવાડા શેરી, નાગર શેરી રોડ પરથી ગુંદી શેરી, લાલ દરવાજા, મોટી શેરી, પીપળા શેરી, મંછરપુરા, દિલ્હી ગેટ, ગલે મંડી રોડથી ગોડિયા બાબા મંદિરે પરત ફરી હતી. પાંડેસરાના ગોવાલક રોડના જગન્નાથ મંદિરેથી રથયાત્રા નીકળી મહાદેવનગર, શક્તિનગરથી પોલીસ કોલોની ચાર રસ્તા થઈને પિયુષ પોઈન્ટ ચીકુવાડી, ઉધના ગાંધી કુટીરથી welcome પાન સેન્ટર પાસેથી પરત આવતી વખતે પિયુષ પોઈન્ટ ચાર રસ્તા બાદ પોલીસ કોલોની ખાતેના રાધે શ્યામનગર પાસે રથયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી. સચિન કનકપુર રોડની કૃષ્ણકુંજ સોસાયટી ખાતે જગન્નાથ મંદિરથી યાત્રા નીકળી હતી, જે રાજમાર્ગ સચિન સ્ટેશન રોડ થઈને એલડી હાઈસ્કૂલ રોડ, સચિન ગામના રામ મંદિરથી પસાર થઈને surat નવસારી રોડ, સ્લમ બોર્ડથી અંતે કનકપુરના ગુંડિયા મંદિર ખાતે યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
હા પ્રફુલભાઈ,
આજે
આજે સુરતની અંદર ઇસ્કોન દ્વારા હરે રામ હરે કૃષ્ણ પૂરું surat ગુંજી રહ્યું છે, ત્યારે સાક્ષાત ભગવાન સુરતની અંદર નગરચર્યા માટે નીકળ્યા છે.
ઓરિસ્સાની અંદર પુરીમાં ભગવાન જગન્નાથ મહારાજની ભવ્ય રથયાત્રા, ત્યાર પછી અમદાવાદમાં આજે વહેલી સવારે ભગવાન જગન્નાથ,
ત્યારે હું સુરતની એ સમૃદ્ધતાને સુરતના લોકો માટે, પૂરા બ્રહ્માંડ માટે પ્રાર્થના કરી રહ્યો છું કે ભગવાન દરેકને સુખ પ્રાપ્ત થાય.
કૃષ્ણ ભગવાન, બલરામ, સુભદ્રા અને અત્યારે આપણે surat મહાનગરમાં સ્ટેશનથી
હિન્દુ ધર્મ અને હિન્દુ એટલે અહિંસકતા, હિન્દુ એટલે પ્રેમ, કરુણા અને દયા, હિન્દુ એટલે જીવોનું રક્ષણ કરવું.
અમારા અડાજણ વિસ્તારમાં રાની વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા આ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્કોન મંદિરના તમામ સંચાલકોને, વડીલોને, સંત સંતોને, મહંતોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આ બ્રહ્માંડની અંદર આ વાણી ગુંજી રહી છે. પૂરા વિશ્વની અંદર હરે રામ હરે કૃષ્ણનો નારો ગાંધી ગુંજી રહ્યો છે.
અખાડી બ્રિજમાં
ત્યારે આજે માત્ર ભારત નહીં, પૂરી દુનિયાના દરેક દેશોની અંદર કૃષ્ણ ભગવાન એ નગરચર્યા કરી રહ્યા છે.
આદિકાળથી કૃષ્ણ ભગવાનના જમાનાથી એક ભારત વર્ષની પરંપરા રહી છે
આ પરંપરા યુવાનો જીવંત રાખી રહ્યા છે.
કે ભગવાન પોતે સાક્ષાત નગર યાત્રા, નગર ચર્ચામાં ભાગ લે.
આજે સુરતના યુવાનો હિલોળે ચડ્યું છે. અમદાવાદની રથયાત્રા પછી સુરતની એ ભવ્ય રથયાત્રા આજે શ્રેષ્ઠ છે.
આજે ભગવાન કૃષ્ણ નગરમાં સાક્ષાત પધારીને પગલા પાડ્યા.
આજે નગર દરેક નગરજનો પોતે શેરીએ ગલીઓમાં સાક્ષાત ભગવાનના દર્શન માટે નીકળી રહ્યા, જોવા માટે નીકળી રહ્યા છે.
આપણી પવિત્ર ભૂમિને અતિ વધુ પવિત્ર કરી ભગવાન જગન્નાથજી પાસે આપણે આજે એક જ આશીર્વાદ માંગીએ કે મારા સુરતમાં રહેતા પંચોતેર લાખ અને પૂરા ગુજરાતમાં સાત કરોડથી વધુ લોકોને આરોગ્ય, તંદુરસ્તી અને સમૃદ્ધિ બનશે એવી પ્રાર્થના સાથે આ ભારત વર્ષ આજે
ત્યારે હું એ ભક્તોને કોટી કોટી વંદન કરું છું કે મારું surat, મારું gujarat, ભારત અને સમગ્ર સૃષ્ટિ શ્રેષ્ઠ બને, એમના આરોગ્ય બને, તંદુરસ્ત બને, એ જ અભ્યર્થના. સૌને જય શ્રી કૃષ્ણ.
અષાઢી બીજ અને એમાં ખાસ કરીને આપણું સાંસ્કૃતિક પુરાણોમાં, સનાતન ધર્મમાં ભગવાન કૃષ્ણ જ્યારે નગરમાં નીકળતા હતા એ પરંપરા આજે ચાલુ છે. સમગ્ર સનાતની હિન્દુ ધર્મ માટે આજે અષાઢી બીજ એ આનંદ ઉત્સવનો વિષય છે. આજે પુરીમાં ઓરિસ્સા મુકામે, gujarat માં અમદાવાદ મુકામે, અહીંયા suratમાં આપણે ભેગા થયા છે ત્યારે suratમાંથી પણ ભગવાન કૃષ્ણ, ભાઈ બલરામ, બેન સુભદ્રા, આ બધા પરિવાર આજે નગર યાત્રા, નગર ચર્ચા માટે નીકળે છે. એક જ એમાં શુભ આશય છે કે નગરજનોને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય અને નગરજનો સુખી, સમૃદ્ધિ, તંદુરસ્તી બક્ષે એવી ભગવાન જગન્નાથજીને પ્રાર્થના કરું છું.
આપ સૌ surat વાસીઓને જગન્નાથ બલદેવ સુભદ્રા રથયાત્રા મહોત્સવની બહુ બહુ શુભકામનાઓ. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ભગવાન પોતાના મંદિરમાંથી આજે મંદિરમાંથી બહાર નીકળીને surat વાસીઓને દર્શન આપવા નીકળ્યા છે. શ્રીમદ ભાગવતમ એવું કહે છે કે જ્યારે પણ લોકો ઘરની બહાર નથી નીકળતા મંદિરે દર્શન કરવા જવા માટે, તો એની માટે ભગવાન સ્વયં મંદિરની બહાર નીકળે છે લોકોને ભક્ત આપવા માટે, દર્શન આપવા માટે. જે પણ લોક ભગવાન દર્શન ભગવાન જે દર્શન કરશે, એવું કહેવાય છે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી બહાર નીકળે છે. આજે લાખો લોકો જગન્નાથ રથયાત્રામાં જોડાશે અને આ ભવ્ય રથયાત્રા સ્ટેશનથી લઈને અઠવા ગેટ, અઠવા ગેટ થી લઈને પછી જહાંગીરપુરા તરફ ઇસ્કોન મંદિર લગીન જશે. તમારા સર્વ ભક્તોને ઇસ્કોન મંદિર, રાધા દામોદર મંદિર જહાંગીરપુરાથી બધાને શુભેચ્છા અને બધા પધારો.
કેટલા ભક્તો રથયાત્રામાં જોડાશે?
અમારા મંદિરેથી લગભગ હજારોની સંખ્યામાં છે, હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા છે અને આમ જોવા જાય તો લગભગ આઠ થી નવ લાખ લોક મંદિરે આજના દિવસમાં દર્શન કરવા પણ પધારશે. બધા ભક્તો માટે ખીચડી પ્રસાદ સવારથી લઈને સાંજ લગી ફ્રી પ્રસાદ વિતરણ છે. બહુ બધા પ્રસાદ વિતરણ છે, એમાં આગળ પણ છે અને બહુ બધી ઝાંખી પણ કરી છે.
आज आषाढ़ी बीज के दिन भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा जो है स्टार्ट होने जा रही है और अपने शहर में कुछ सात जितनी रथ यात्रा निकलती है, जिसमें अपने आज मुख्य रथ यात्रा अपने स्टेशन से चालू होके जहांगीरपुरा जो इस्कॉन मंदिर तक जाएगी और लाखों की संख्या में लोग जो है दर्शन करने के लिए आएंगे, रथ खींचने के लिए आएंगे।
ખાલી કીર્તન વાળા અંદર આવે, બીજા કોઈ નહીં આવે. કીર્તન વાળા અંદર આવે, બીજું કોઈ નહીં આવે. કીર્તન પાર્ટી के अलावा और कोई अंदर नहीं जाएगा।
तो मैं सभी को जो है हमारे surat शहर पुलिस परिवार की तरफ से सभी की ज़िंदगी में भगवान का उन्नति का रथ, अच्छा हेल्थ का रथ, आपका जो तमाम आप घर परिवार लोग सुखी रहे, उसका रथ हरदम साल भर रहे, ऐसे मैं शुभेच्छा भी देता हूँ।
कीर्तन पार्टी के अलावा हरिबोल। कीर्तन पार्टी के अलावा सब लोग आगे बढ़।
જય જગન્નાથ. આજે અષાઢી બીજના દિવસે જગન્નાથ ભગવાન પોતાના મોટા ભાઈ બલરામજી અને બેન સુભદ્રા સાથે ગોંડીચા ખાતે એમના માસીના ઘરે જઈ રહ્યા ત્યારે આ તેઓ સાત દિવસ માટે પોતાના માસીતા જઈને દર્શન કરશે, માસીના આશે લેશે અને સમગ્ર નગરને પોતાના દર્શન આપશે. તો આ પુરીમાં સાથે સાથે અમદાવાદમાં અને સુરતમાં ઇસ્કોન મંદિર દ્વારા જે આ રથયાત્રા નીકળે છે, સુરતમાં એવી સાત યાત્રા નીકળે, ટોટલ સાત યાત્રા સુરતમાં નીકળે છે. તો આજે ઇસ્કોન મંદિરના સ્ટેશન પરથી અમને જે લાભ મળ્યો તે બદલ અમે મંદિરનો ખૂબ આભાર માને છે. દરેક ભક્તો પર ભગવાન જગન્નાથજી ખૂબ પ્રેમ અને વર્ષા વર્ષા સુખ સમૃદ્ધ કરે. સાથે આવનાર ગણેશ ઉત્સવમાં પણ બધા ગણેશ ભક્તો પોતાની ગણેશ ઉત્સવ પણ ધામધૂમથી ઉજવે. સરકારની એવી આપને સાથે મળ્યું ત્યારે અમને ગણેશ ઉત્સવ સરકારના નીતિ નિયમ પ્રમાણે ઉજવીએ એવી સરને અપેક્ષા કરે. આભાર. જય શ્રી જગન્નાથ.
આજે હજાર અષાઢી બીજના દ્વારા ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બળદેવ અને બેન સુભદ્રા નગરચર્યે સુરતમાં નીકળ્યા છે, ત્યારે સૌ સુરતીજનોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અભ્યર્થના કરું છું ભગવાનને, અને સુરતને સુરક્ષિત, સ્વચ્છ રાખે એવી ભગવાન પાસે આશીર્વાદ માંગુ છું.
જય જગન્નાથ ભગવાન કી જય. આ વર્ષની રથયાત્રાની બહુ સારી રીતે તૈયારી કરવામાં આવી છે. મારા આ વિસ્તારના કોર્પોરેટર રાજુભાઈ ડેપ્યુટી બહુ સુંદર અને મુકેશભાઈ પટેલને સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. રોડ રસ્તાને અને પોલીસ ડિપાર્ટમેન્ટને સારી સુરક્ષા છે, કોર્પોરેશનને બી સારું કામ છે અને સાથે હર્ષ ઉલ્લાસ સાથ ઓડિશાવાસી હરિભક્તો અને આપણે ગુજરાતીઓ રંગે ચંગે આ વર્ષની રથયાત્રા આપણે પ્રારંભ થઈ ગઈ છે. આવો આપણે રથયાત્રાનો આનંદ માણીએ.
रथ यात्रा कहाँ से कहाँ तक जाएगी?
આપણી રથયાત્રા દર વર્ષ અમરોલી પોલીસ સે આગે ગજેરા સર્કલ થઈને આ લોક ગાર્ડન થઈને ત્યાં રિટર્ન થશે અને પાછી આ રસ્તામાં અમરોલી બ્રિજ પાર કરીને અમરોલી માનસરોવર સર્કલ પાસે ત્યાં પૂર્ણ થશે સાંજે આઠ વાગે.